સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન એ અંગે છે કે પ્રભુશ્રીજી વારંવાર કહેતા કે વાત છે માન્યાની, કોણ કોને ઓળખે? આ કાળને વિશે જ્ઞાન ક્ષીણ થયું છે. જ્ઞાન ક્ષીણ થવાથી મતભેદો ઘણા ઊભા થયા છે. જેમ જ્ઞાન ઓછું તેમ મતભેદ વધારે અને જ્ઞાન વધુ તેમ મતભેદ ઓછા. વળી ભૂતકાળના જ્ઞાનીને માનવા અને વર્તમાનમાં થયેલ જ્ઞાનીને ન માનવા જીવની આવીને આવી બુદ્ધિ રહેશે ત્યાં સુધી જન્મ મરણ છૂટે નહીં. કેમ કે પૂર્વે જીન મળ્યા ત્યારે પણ જીવે આ જ પ્રમાણે કરેલ. વાટે ચાલતા ફાળિયું કાંટામાં ભરાયું અને રસ્તાની મુસાફરી હજી બાકી છે તો બની શકે તો કાંટા દૂર કરવા, પરંતુ કાંટા કાઢવાનું બની ન શકે તો તેટલા સારું ત્યાં રોકાઈ રાત ન રહેવું, પણ ફાળિયું મૂકી દઈ ચાલી નીકળવું. તેવી જ રીતે જૈન માર્ગનું સ્વરૂપ તથા તેનું રહસ્ય શું છે તે સમજ્યા વિના અથવા તેનો વિચાર કર્યા વિના અલ્પ અલ્પ શંકાઓ માટે બેસી રહી આગળ ન વધવું તે ઉચિત નથી. જીન માર્ગ ખરી રીતે જોતા તો જીવને કર્મ ક્ષય કરવાનો ઉપાય છે, પણ જીવ પોતાના અંગત મતથી ગૂંચાઈ ગયેલ છે. તે જ મુજબ સત્પુરુષને ઓળખવા એ તો બહુ બહુ દુર્ઘટ છે. અનાદિકાળથી આજ સુધીમાં તે થયું નથી. તેમાં જ્યારે જ્ઞાનીને બાહ્યથી ગૃહસ્થ વિવાહનો ઉદય હોય તો તો કોઈ અસામાન્ય માણસ જ ઓળખી શકે. કેમ કે જ્ઞાની તો અટપટી દશાથી ઉદયને યોગે વર્તી રહ્યા છે. જ્ઞાન વિના સમ્યકત્વનો વિચાર સૂઝતો નથી. મતભેદ ઉત્પન્ન નથી કરવો એવું જેના મનમાં છે તે જે જે વાંચે તે તે તેને ફળે છે. મતભેદ આદિ કારણ લઈને શ્રુત શ્રવણ આદિ ફળતા નથી. મતભેદ રાખીને કોઈ મોક્ષ ગયા નથી. મત હોય ત્યાં સત હોય નહીં. વ્યાખ્યાનસાર 1માં 71માં બોલમાં કૃપાળુદેવ બોધે છે કે જેને મતિજ્ઞાન અથવા શ્રુત જ્ઞાનની અંશે પણ ખબર નથી તે જીવ કેવળ જ્ઞાનનું સ્વરૂપ જાણવા ઈચ્છે તે શી રીતે બની શકવા યોગ્ય છે? અર્થાત તે બની શકવા યોગ્ય નથી. અને અહીં વ્યાખ્યાનસર 1ના 72માં બોલમાં પ્રકાશ્યું કે મતિ સ્ફુરાયમાન થઈ જણાયેલું જે જ્ઞાન તે મતિ જ્ઞાન અને શ્રવણ થવાથી થયેલું જે જ્ઞાન તે શ્રુત જ્ઞાન. શ્રુત જ્ઞાનનું મનન થઈ પ્રગમ્યું ત્યારે તે પાછું મતિ જ્ઞાન થયું, અથવા તે શ્રુત જ્ઞાન પ્રજ્ઞાથી બીજાને કહેવામાં આવ્યું ત્યારે તે જ કહેનારને વિશે મતિ જ્ઞાન અને સાંભળનારને માટે શ્રુત જ્ઞાન થાય છે. તેમ શ્રુત જ્ઞાન મતિ વિના થઈ શકતું નથી અને તે જ મતિ પૂર્વે શ્રુત હોવું જોઈએ. એમ એકબીજાને કાર્યકારણનો સંબંધ છે. તેના વળી ઘણા ભેદ છે. તે સર્વ ભેદને જેમ જોઈએ તેમ હેતુ સહિત જાણે નથી. હેતુ સહિત જાણવા સમજવા એ બહુ દુર્ઘટ છે. અને ત્યાર પછી આગળ વધતા અવધિ જ્ઞાન, જેના પણ ઘણા ભેદ છે. અહીં ઇન્દ્રિયોની મદદ વગર સઘળા રૂપી પદાર્થને જાણવાના વિષયો છે તેને, અને તે જ પ્રમાણે મનઃપર્યયોના વિષય છે જે અરૂપી ભાવો જાણે અને પારખે તે સઘળાઓને કંઈ અંશે પણ જાણવા સમજવાની જેને શક્તિ નથી એવા મનુષ્યો પર અને અરૂપી પદાર્થના સઘળા ભાવને જાણનારું એવું જે કેવળ જ્ઞાન તેના વિશે જાણવા સમજવાનો પ્રશ્ન કરે તો તે શી રીતે સમજી શકે? અર્થાત ન જ સમજી શકે એમ કૃપાળુદેવે અહીં સમજાવ્યું છે. આ સિદ્ધાંત સમજાય, અંશે પણ સમજાય તો પરમ કૃપાળુદેવે પોતાને વિતરાગ, પોતાને સર્વજ્ઞ, પોતાને મહાવીર કે પરમાત્મા કે પાર્શ્વનાથ ભગવાન જેવી દશાના ધારક, સિદ્ધ સદૃશ દશાના ધારક કેમ કહ્યું હશે? ત્યાર પછી કુશંકા કરીને જેઓ અનંતાનુબંધી ન બાંધે, શ્રદ્ધાના બળે આગળ આગળ વધે. વચનામૃતના વ્યાખ્યાનસર 1ના 76માં બોલમાં કહ્યું કે મૂળ શ્રદ્ધામાં ફેર હોય ને આગળ સમજવામાં ઠેઠ સુધી ભૂલ ચાલી આવે છે. જેમ ગણિતમાં પ્રથમ ભૂલ થઈ તો પછી તે ભૂલ ઠેઠ સુધી ચાલી આવે છે તેમ બંધ થવાનું કારણ જ રાગ, દ્વેષ અને અજ્ઞાન છે. કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે ગુણઠાણા સમજવા માટે છે. વચનામૃત 62માં લખી જણાવ્યું, ભાવની અપેક્ષા તો ઓર જ છે. વ્યાખ્યાંતર 1ના 139માં બોલમાં પ્રકાશ્યું કે જીવ પહેલા ગુણસ્થાનકમાંથી આગળ જતો નથી, આગળ જવા વિચાર પણ કરતો નથી. પહેલાંથી આગળ શી રીતે વધી શકાય, તેના શું ઉપાય છે, કેવી રીતે પુરુષાર્થ કરવો તેનો વિચાર પણ કરતો નથી. અને વાતો કરવા બેસે ત્યારે એવી કરે કે 13મું આ ક્ષેત્રે અને આ કાળે પ્રાપ્ત થતું નથી. આવી આવી ગહન વાતો જે પોતાની શક્તિ બહારની છે તે તેનાથી શી રીતે સમજી શકાય? અર્થાત પોતાને ક્ષયોપશમ હોય તે ઉપરાંતની વાતો કરવા બેસે તે ન જ સમજી શકાય. અહીં વ્યાખ્યાનસર 1ના 140માં બોલમાં પ્રકાશ્યું કે ગ્રંથિ પહેલે ગુણસ્થાનકે છે તેનું ભેદન કરી આગળ વધી ચોથા સુધી સંસારી જીવો પહોંચ્યા નથી. 8 દટ્ટીની સજ્જાઈમાં આવે છે તેમ કરણ અપૂર્વના નિકટથી જે પહેલું ગુણઠાણું રે, મુખ્યપણે તે ઇહા હોય સુયશ વિલાસનું ટાણું રે. જીવ હજુ પહેલા ગુણઠાણાની નજીક પણ પહોંચ્યો નથી, પહોંચે તો તો સુયશ વિલાસનું ટાણું છે, ધન્ય ઘડી ધન્ય ભાગ્ય. અને વાત કરવા બેસે ત્યારે 13માની ને 14માની વાત કરે. વ્યાખ્યાંતર 1ના 143માં બોલમાં બોધ્યું કે ચોથા ગુણસ્થાનકવાળો જીવ સાતમા ગુણસ્થાનકે પહોંચતાની દશાનો જો વિચાર કરે તો તે કોઈ અંશે પ્રતીત કરી શકે, પણ તેનો પહેલા ગુણસ્થાનકવાળો જીવ વિચાર કરે તો તેને શી રીતે પ્રતીતિમાં આવી શકે? કારણ કે તેને જાણવાનું સાધન જે આવરણ રહિત થવું તે પહેલા ગુણસ્થાનકવાળાની પાસે હોય નહીં. અને 142માં બોલમાં કહ્યું કે કહેવામાં એમ આવે છે કે 13મું ગુણસ્થાનક આ કાળે અને આ ક્ષેત્રથી ન પમાય, પરંતુ તેમ કહેનારા હજુ પહેલાંમાંથી ખસતા નથી, ખસ્યા નથી. જો તેઓ પહેલાંમાંથી ખસી ચોથા સુધી આવે અને ત્યાં પુરુષાર્થ કરી સાતમું જે અપ્રમત્ત છે ત્યાં સુધી પહોંચે તો પણ એક મોટામાં મોટી વાત છે.
સાતમા સુધી પહોંચ્યા વિના તે પછીની દશાની સુપ્રતીતિ થઈ શકવી મુશ્કેલ છે. વ્યાખ્યાનસર 1ના 38મા બોલમાં કહ્યું, સાતમા સુધી પહોંચે તો પણ મોટી વાત છે. અને અહીં 39મા બોલમાં કહ્યું કે સાતમા સુધી પહોંચે તો તેમાં સમ્યકત્વ સમાઈ જાય છે, અને જો ત્યાં સુધી પહોંચે તો તેને ખાતરી થાય છે કે આગલી દશાનું કેવી રીતે છે. પરંતુ સાતમા સુધી પહોંચ્યા વિના આગલી વાત ખ્યાલમાં આવી શકતી નથી. એટલે જીવ જ્યારે સાતમે ગુણસ્થાનકે પહોંચે, અપ્રમત્ત ગુણસ્થાનકે પહોંચે, પછી શ્રીમદ રાજચંદ્રની દશા વિશે ખાતરી કરી શકે. આ દશાએ ન પહોંચ્યો હોય અને જો પોતાનો અભિપ્રાય આગ્રહપૂર્વક પકડી રાખે તો તેને જ્ઞાનીનું ઓળખાણ કઈ રીતે થાય? અને જો તે પોતાની અપૂર્ણ સમજણ સાથે પોતાના ખ્યાલ જાહેરમાં પ્રતિપાદિત કરે તો થોડી થોડી વાતમાં તે કેવી વિરાધનાના ક્રમ બાંધે તે શોચનીય છે. નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. અને પામે તેનો સંગ તે પણ ભવમાં ડૂબે. વચનામૃત 397માં ગોપાલદેવે બોધ્યું છે કે પોતાના બોધનું બળ જીવને ભાનમાં આવશે નહીં ત્યાં સુધી તે યથાર્થ વિચાર વિના વર્ત્યા કરશે. મિથ્યા ઉપદેશના પ્રવર્તનથી પોતાના બોધ બળને આવરણ થયું છે એમ જાણી તેને વિશે સાવધાન થઈ નિરાવરણ થવાનો વિચાર કરશે ત્યારે આવો ઉપદેશ કરતા બીજાને પ્રેરણા કરતા આગ્રહ કહેતા અટકશે. પરમ કૃપાળુદેવ આગળ પ્રકાશે છે કે વધારે શું કહીએ, એક અક્ષર બોલતા અતિશય અતિશય એવી પ્રેરણાએ વાણી મૌનપણાને પ્રાપ્ત થશે. આવું મૌનપણું પ્રાપ્ત થયા પહેલાં જીવને એક અક્ષર સત્ય બોલાય એમ બનવું અશક્ય છે. આ વાત કોઈ પણ પ્રકારે ત્રણેય કાળને વિશે સંદેહપાત્ર નથી. તીર્થંકરે પણ એમ જ કહ્યું છે. અહીં તીર્થંકરની સાખ આપી આમ બોધ્યું છે. મેં ઘણું વાંચ્યું છે એ પ્રકારનું અભિમાન ભૂસી નાખી હજી મારે તે દિશા શોધવાની છે. તે દિશાનો નિર્ણય થયે જેટલો પુરુષાર્થ થશે તેટલો સવળો ધ્યેયને પ્રાપ્ત કરાવનાર અને નિકટ લાવનાર થશે જી. તેને અર્થે સત્સંગ, સત્પુરુષના સમાગમની જરૂર છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે જીવ અનંતકાલથી રખડ્યો છે તેનું કારણ મુખ્યત્વે આશાતના છે એમ પરમ પૂજ્ય પ્રભુશ્રીજી પાસેથી અનેકવાર સાંભળ્યું છે. પરમ સત્સંગનો લાભ લેવો જોઈએ. એવો યોગ ભવવમતા કોઈક જ વાર પ્રાપ્ત થાય છે. મરુદેવી માતાનો જીવ નિગોદમાંથી નીકળી કેળ થઈ મનુષ્યભવ પામી તીર્થંકરની માતા બની મોક્ષે ગયો એવી કથા છે. આમ કેમ બનવા પામ્યું તે વિશે શાસ્ત્રો એવો ખુલાસો કરે છે કે તેમને આશાતના અલ્પ હતી અને ટળતા વાર ન લાગી. આ જીવ ભવભવથી સત્પુરુષની આશાતના કરતો આવ્યો છે. આ દોષ ન થાય તે અર્થે અને તે દોષથી મુક્ત થવા જ્ઞાની પુરુષની આજ્ઞા કેવળ અર્પણ ભાવે ઉઠાવી ઘટે છે જી.
જ્ઞાની પુરુષોએ કહેવામાં બાકી રાખ્યું નથી, આ જીવે કરવામાં બાકી રાખ્યું છે. તે જો છૂટવાની ભાવનાથી વાંચશે, વિચારશે અને ભક્તિ કરશે તો ક્ષયિક સમકિત થશે અને તીર્થંકર નામ કર્મ પણ બાંધશે. પૂજ્ય સૌભાગભાઈ તથા પૂજ્ય પ્રભુશ્રીજીને પરમ કૃપાળુદેવ વિના એક ક્ષણ ગાળવી તે મરણ તુલ્ય લાગતી હતી. એટલી બધી વિરહવેદના તેમને લાગતી તે તેમના પત્રોમાં જણાય છે કે વિરહવેદના કહી જતી નથી અને સહી પણ જતી નથી. એવી પરાભક્તિ પામ્યા વિના ક્ષયિક સમકિત વિશે સમજ આવવી પણ દુર્લભ છે, તો તેની પ્રાપ્તિ તો અતિ દૂર રહી એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. નિરંતર ઉદાસીનતાનો ક્રમ સેવવો, સત્પુરુષની ભક્તિ પ્રત્યે લીન થવું વગેરે સાત બોલો વચનામૃતના 172મા પત્રમાં કયા છે તે ક્ષયિક સમકિતના કારણ સમજાય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. માર્ગાનુસારી જીવને તે હૃદયમાં વસી જાય તેવા છે. છેલ્લે સહી કરતા કૃપાળુદેવ લખે છે, સર્વકાળ એ જ કહેવા માટે જીવવા ઈચ્છનાર રાયચંદની વંદના. આ જ પરમ કૃપાળુદેવને કહેવું છે અને તે જ સમજવા અને આરાધવા જેવું છે એમ અહીં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. બીજી તારા દ્રષ્ટિમાં આવે છે તેમ શાસ્ત્ર ઘણા મતિ થોડલી શિષ્ટ કહે તે પ્રમાણ સુયશ લહે એ ભાવથી ન કરે જૂઠ ડફાણ અને યોગ્ય અયોગ્ય વિભાગ અલહતો કરશે મોટી વાતોજી, ખમશે તે પંડિત પરિષદમાં મુષ્ટિ પ્રહારને લાતોજી. આ દ્રષ્ટિના ઉપસંહારમાં આપ્યું છે તેમ જીવ જો કૃપાળુદેવની પરીક્ષા કરવા કે પેપર તપાસવા બેઠો તો એ દયાપાત્ર એવો જીવ સુજાણની સભામાં હાંસીપાત્ર થશે. શાસ્ત્ર ઘણા છે તેનો પાર નથી, તે બધા સમજવા જેટલી બુદ્ધિ પણ મારામાં નથી. વળી આ કાળમાં આયુષ ઓછા, તેથી આપતા પુરુષ જ્ઞાની કહે તે માન્ય કરવું. જ્ઞાની જાણે છે એવો ભાવ થયો હોય તો એમણે કહ્યું તે માન્ય થાય. આપ્ત પુરુષ કહે તે માન્ય કરવા યોગ્ય છે, તે જ શાસ્ત્ર છે અને તે જ મને તારવાને સમર્થ છે. જ્ઞાની મળ્યા એવું અંતરંગમાં ભાસે તો શાસ્ત્ર બાજુએ મૂકવા પડે, કેમ કે શાસ્ત્ર પણ શાસ્ત્રા પુરુષના જ વચન છે. અનાદિકાળથી શાસ્ત્રાભ્યાસ વગેરે તો ઘણું કર્યું પણ આ કર્યું નથી એમ જ્ઞાનીઓ કહે છે. એ ભાવ પ્રાપ્ત થવાથી સ્વચ્છંદે સમજવા સમજાવવાનો ડોળ ન કરે જીવ. તેમજ જે ગુણ પોતાને પ્રગટ્યો નથી તે હોવાનો જૂઠો અસત્ય આડંબર પણ કરે નહીં. શાસ્ત્રીય અભિનિવેશ, શાસ્ત્રો પોતાની મેળે પોતાની રુચિ મુજબના વાંચી બેસે, સ્વચ્છંદે વાંચે, પોતાની બુદ્ધિ પ્રમાણે તેના અર્થો કરે અને ખ્યાલો દ્રઢ થઈ જાય. અને જો તક મળે તો અન્યને પણ એ આગ્રહે દોરવા અને ખેંચવા પ્રયત્ન કરે. આ તો અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ છે.
પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીજી પરના બે પત્રોમાં અભિનિવેશ બાબત બોધ કર્યો છે. એમાં 661માં જણાવ્યું કે આ જીવ લૌકિક અને શાસ્ત્રીય અભિનિવેશને લઈને મિથ્યાત્વને છોડી શકતો નથી એમ મોટા પુરુષોએ બોધ્યું છે, છતાં જીવો ઉપેક્ષિત કેમ રહે છે? સાથી તે છોડાતું નથી. જ્ઞાનીઓએ વારંવાર આ કાઢવા જણાવ્યું, છતાં જીવોને આ દોષો રાખવા છે. વળી સત્સમાગમ વેળા કે જ્યાં જ્ઞાની દ્વારા બોધેલ વચનને આધારે અધ્યાત્મમાં આગળ વધવું થાય, ત્યાં પણ પોતાની માન્યતા કે ખ્યાલ આગળ ધરે છે અને એ જ ખ્યાલે જ્ઞાનીની વાણી પણ પોતાની અલ્પ સમજણને આધારે સમજી જાય છે એમ માને છે, અને થોડું સમજાય કે અન્યને એ ખ્યાલ સ્વીકારવા દબાણપૂર્વક કહે છે. વળી જે તે શાસ્ત્રમાં આ વાતો લખાય તેનાથી જ્ઞાની કાંઈ અજાણ નથી. જ્ઞાની પોતે જ શાસ્ત્રના જનક છે. શાસ્ત્ર તો તેણે જ બનાવ્યા છે. તે આવા જીવો ભૂલી જાય છે. શાસ્ત્રમાં તો સાધારણ માણસો માટે જ કથન હોય છે. અમુક વખતે વળી શાસ્ત્ર કરતાં કાંઈ વિચિત્ર વાત હોય તો તે વધારે સંમત કરવી, કેમ કે એ કોઈ વિરલા માટે કહેવાય હોય છે. મુખ્ય તો એ લક્ષ્ય રાખવા બોધ છે કે શાસ્ત્રમાં માર્ગ કયો છે, મર્મ જ્ઞાનીના હૃદયમાં છે. એ જ આશય પુરુષ સમજાવે તો સમજાય, નહીં તો અવળું ગ્રહણ થાય. ક્ષયિક સમકિત, કેવળ જ્ઞાન, મોક્ષ વગેરે બાબત આવું થઈ ગયું છે અને જ્યાં જઈને પૂછીએ સૌ સ્થાપે અહમ એવું. ગોપાલદેવે કહ્યું છે, ઠેકાણે ઠેકાણેથી કાં શોધે છે? એ અપૂર્વ વાત ઠેકાણે ઠેકાણેથી મળવાની નથી. વચનામૃત 631. પરમ કુલદેવના વચનોની સત્સંગ સમાગમમાં વાતો કરતા વચમાં ત્યાં કોઈ શાસ્ત્રો આગળ ધરે તો એ અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ ગણાય. કેમ કે શાસ્ત્રના કોઈ એક વચનને સ્વચ્છંદે કે સ્વમતી કલ્પનાએ બહુવચન જેવું, એટલે કે સર્વત્ર આમ જ હોય આમ આગ્રહ કરી આગળ ધરે અને જીવ ધર્મથી વિમુખ જ રહે. મહર્ષિ પતંજલિએ પણ આ અંગે પ્રકાશ્યું છે કે આ પ્રકારનું વર્તન ક્લેશનું કારણ છે, પીડા ઉપજાવનાર છે. અભિનિવેશ એ અજ્ઞાન તો છે જ, સાથે અજ્ઞાનને પ્રિય અને ઈષ્ટ ગણે છે. સમજાવવામાં આવે તો પણ પાંચ કહે તે માથા ઉપર, પણ મારી ખીલ્લી ખસશે નહીં. અંગત ખ્યાલમાં બાંધછોડને અવકાશ ન હોવાથી આ જીવો મૂળ તત્વ પામતા અટકી જાય છે અને તેના સંગીઓને પણ તેમ જ થાય છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 21માં 94માં બોલમાં કહ્યું કે અભિનિવેશ જેવું એક પાખંડ નથી, આ તો ધર્મ વિરુદ્ધ આચરણ, દંભ કયો છે. જ્ઞાની મળે પછી શાસ્ત્રો બાજુએ મૂકવા પડે. જ્ઞાની બોલે તે જ શાસ્ત્ર. મહામા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજને આનંદનજી મળ્યા ત્યારે જ્ઞાન થયું. શાસ્ત્રો બધા આ પહેલાં પણ અવલોકી નાખેલ. વચનામૃત 373માં ગોપાલદેવ ધારસીભાઈને એટલે આપણને સર્વેને લખે છે કે ધ્યાન, જપ, તપ, ક્રિયા માત્ર એ સર્વ થકી અમે જણાવેલું કોઈ વાક્ય જો પરમ ફળનું કારણ ધારતા હો તો, નિશ્ચયપણે ધારતા હો તો, પાછળથી બુદ્ધિ લોકસંજ્ઞા શાસ્ત્ર સંજ્ઞા પર ન જતી હોય તો, જાય તો તે ભ્રાંતિ વડે ગઈ છે એમ ધારતા હો તો, તે વાક્યને ઘણા પ્રકારની ધીરજ વડે વિચારવા ધારતા હો તો લખવાની ઈચ્છા થાય છે. હજી આથી વિશેષપણે નિશ્ચયને વિશે ધારણા કરવાને લખવું અગત્ય જેવું લાગે છે, તથાપિ ચિત્ત અવકાશ રૂપે વર્તું નથી, એટલે જે લખ્યું તે પ્રબળપણે માનશો એમ અહીં કહ્યું. એટલે આ શરત આપણને મંજૂર હોય તો આપણે માટે વચનામૃત છે. વચનામૃત 719માં મુનિ દેવકરણજીને અને આપણા બધા પર કૃપાળુદેવ બોધે છે, શરત મૂકે છે કે સત્પુરુષ જેવો મારા પ્રત્યે કોઈ પરમ ઉપકાર કર્યો નથી, એટલે કૃપાળુદેવ જેવો મારા પ્રત્યે કોઈ પરમ ઉપકાર કર્યો નથી એવો અખંડ નિશ્ચય આત્મામાં લાવી આ દેહના ભવિષ્ય જીવનમાં પણ તે અખંડ નિશ્ચય છોડું તે મેં આત્માર્થ જ ત્યાગ્યો અને ખરા ઉપકારીના ઉપકારને ઓળવવાનો દોષ કર્યો એમ જ જાણીશ. અને આત્માને સત્પુરુષનો એટલે કૃપાળુદેવનો નિત્ય આજ્ઞાંકિત રહેવામાં જ કલ્યાણ છે એવો ભિન્ન ભાવ રહિત લોક સંબંધી બીજી સર્વ પ્રકારની કલ્પના છોડીને એવો નિશ્ચય વર્તાવીને શ્રી પ્રભુશ્રીજીના સહચારીપણામાં, એટલે કે પ્રભુશ્રીજીએ કહ્યું છે તે પ્રમાણે એ ગ્રંથ અવગામમાં હાલ પણ અડચણ નથી, ઘણી શંકાઓનું સમાધાન થવા યોગ્ય છે. મૂળમાં તો આ પત્ર મુનિ દેવકરણજી ઉપર લખેલો, પણ પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે આત્મસિદ્ધિ વાંચનારને, વચનામૃત વાંચનારને આ પત્ર પોતા ઉપર છે તેમ પહેલાં માન્ય કરવું. સત્પુરુષની આજ્ઞામાં વર્તવાનો જેનો દ્રઢ નિશ્ચય વર્તે છે અને જે તે નિશ્ચયને આરાધે છે તેને જ જ્ઞાન સમ્યક પરિણામી થાય છે. આત્માર્થી જીવે અવશ્ય લક્ષ્યમાં રાખવા યોગ્ય છે. આગળ લખ્યું, અમે જે આ વચન લખ્યા છે તેના સર્વજ્ઞાની પુરુષો સાક્ષી છે. અનંતવાર દેહને અર્થે આત્મા ગાળ્યો છે. જે દેહ આત્માને અર્થે ગળાશે તે દેહે આત્મવિચાર જન્મ પામવા યોગ્ય જાણી સર્વ દેહાર્થની કલ્પના છોડી દઈ એકમાત્ર આત્માર્થમાં જ તેનો ઉપયોગ કરવો એવો મુમુક્ષુ જીવને અવશ્ય નિશ્ચય જોઈએ. એ જ વિનંતી એમ નિષ્કારણ કરુણાથી જ્ઞાનીએ અહીં બોધ્યું છે. શાસ્ત્ર પ્રમાણે જેનું જીવન છે તેની પાસે શાસ્ત્ર સમજે તો સમજાય, પોતાની યોગ્યતા વિના શાસ્ત્ર વાંચે તો ન સમજાય. બોધામૃત 1 પાનું 517. પરમ કુલના પુત્રી જવલબેન તથા ભાણેજ બીજા સંબંધીઓ સાથે આશ્રમમાં આવેલા. તેઓએ પૂજ્ય બ્રહ્મચારીજીને પૂછ્યું કે કૃપાળુદેવના દેહ વિલય બાદ 50 વર્ષે ધર્મની ઉન્નતિ કોણ કરનાર છે અને કૃપાળુદેવને કોણ પ્રગટમાં લાવનાર છે? પૂજ્ય બ્રહ્મચારીજીએ જણાવ્યું કે જે પરમ કૃપાળુદેવને ઈશ્વર તુલ્ય માની તેની ભક્તિમાં જોડાય તે, બાકીના બધા તેમને પ્રગટમાં લાવનાર ન કહેવાય, ઢાંકનાર કહેવાય. પરમ કૃપાળુદેવનું હૃદય શું હતું તે જે જાણે તે જ તેમને પ્રગટમાં લાવી શકે તેમ છે. આગળ કહે છે, તેમનું હૃદય સહેજે ક્યાં સમજાય એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.